તો મોરબીમાં ચોવીસ કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો. મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે. મચ્છુ નદીમાં ચારસો ને સત્તર ક્યુસે પાણી છોડવામાં આવ્યું. મોરબીના તેર અને માળિયાના આઠ ગામો એલર્ટ કરાયા છે. તો મોરબી શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, ત્યારે મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલવાની ફરજ પડી છે. મચ્છુ નદીમાં ચારસોથી ચારસો સત્તર ક્યુસે પાણી છોડવામાં આવ્યું છે. મોરબીના તેર અને માળિયાના આઠ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે મચ્છુ નદીમાં પુષ્કળ પાણીની આવક થઈ છે. નીચાણવાળા વિસ્તાર અને ગામોને એલર્ટ કરાયા છે.
મોરબી જિલ્લામાં છેલ્લા બે દિવસથી સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે અને તેને લઈને જે આ દ્રશ્યો છે મારી પાછળના મોરબીના મચ્છુ ત્રણ ડેમના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલ એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે અને ચારસો સત્તર ક્યુસેક પાણી જે છે એ નદીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈને મોરબીની મચ્છુ નદી જે છે એ બે કાંઠે જોવામાં આવી રહી છે અને આ આ પાણી છોડવાના કારણે મોરબીના તેર અને માળિયાના આઠ જેટલા ગામોને છે એ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. જે રીતે મોરબીમાં સવા પાંચ ઇંચ જેટલો વરસાદ ચોવીસ કલાકમાં નોંધાયો છે, તેને લઈને જે આ પાણી નવું ડેમમાં આવ્યું છે અને તેને લઈને આ પાણી છોડવાની જરૂરિયાત ઊભી થઈ છે. પ્રથમ સાર્વત્રિક વરસાદમાં જ મોરબીનો મચ્છુ ત્રણ ડેમ હવે ભરાઈ ગયો છે અને તેને લઈને હવે ગામડાઓને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે અને સાર્વત્રિક મેઘમહેરના કારણે સમગ્ર જિલ્લામાં વાવણી લાયક વરસાદ જોવા મળી રહ્યો છે. નિલેશ પટેલ, SandeshNews, મોરબી.